નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેનના સ્વ નિશિત દેસાઈના માનમાં આજરોજ પ્રાર્થના સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન નિશિત દેસાઈનું ગત રવિવારે હૃદય રોગના હુમલામાં અકાળે અવસાન થયું હતું. સ્વ નિશિત દેસાઈના માનમાં આજરોજ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળા ખાતે પ્રાર્થના સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં સ્વ નિશિત દેસાઈના ધર્મપત્ની, પરિવાર સહિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના શિક્ષકો, આચાર્યો સહિત સૌ મોટી સંખ્યામાં આ પ્રાર્થના સભામાં ઉપસ્થિત રહ્યા હતા અને પુષ્પાંજલિ અર્પણ કરી હતી. આ પ્રસંગે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના પૂર્વ ચેરમેન મિનેશભાઈ પંડ્યાએ ભાવુક થયા હતા. તેમણે જણાવ્યું હતું કે સ્વ નિશિત દેસાઈ પોતે ખૂબ જ મિલનસાર સ્વભાવના હતા અને તેમણે પોતાના શાસનકાળ દરમિયાન નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાના વિકાસની દિશામાં અનેક કાર્યો કર્યા હતા. તેઓના અકાળે અવસાનથી પરિવાર તથા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત શાળાને મોટી ખોટ પડી છે.
આજરોજ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ પરિવાર દ્વારા અમારા અધ્યક્ષ શ્રી નિશિતભાઈ દેસાઈનું અઠ્યાવીસ તારીખે જે દુઃખદ અવસાન થયું છે એની પ્રાર્થના સભા રાખેલી છે. શિક્ષણ સમિતિએ અને અમારા પરિવારજને આ પાંચ વર્ષના સમયગાળા ગાળામાં બબ્બે અધ્યક્ષો અમે ગુમાવ્યા છે. શરૂઆતના અધ્યક્ષશ્રીની વાત કરીશ, પત્ની સાહેબની, કે તેઓએ ચોથા વર્ગના કર્મચારીને નિવૃત્ત બાદ સન્માન કરવાનું શરૂઆત કરેલી અને આ અધ્યક્ષશ્રીએ જે તેત્રીસ વર્ષ જૂનો અમારો કાયમી કરવાનો પ્રશ્ન હતો એને હલ કરવામાં એક મધ્યસ્થતા તરીકે કામગીરી કરેલી કોર્પોરેશન અને સંગઠનમાં રહીને, અને સાથે સાથે સમગ્ર ટીમે. જો સૌથી વધારે દુઃખ હોય તો અમે એ ચોથા વર્ગના કર્મચારીઓનો છે, કારણ કે કાયમી થયા પછી જે કાર્યક્રમ રાખવાનો હતો એ પણ હવે કેવી રીતે રાખવો એ અમારા મનમાં શંકા જેવું છે, કારણ કે એમના અધ્યક્ષતામાં કામ થયેલું હોય અને એ જ પોતે હાજર ના હોય તો અમારે કાયમીનો ઓર્ડર કેવી રીતે સ્વીકારવા, એક દુઃખની લાગણી થાય છે. આવા સમયે વધુ નહીં કહેતા નિશિતભાઈ દેસાઈ સાહેબનું જ્યાં જન્મ થયો ત્યાં સારો અવતાર મળે, સાથે સાથે પરિવારજનો પર આવી ગયેલી જે અચાનક આફત છે એમને પ્રભુ સહન કરવાની શક્તિ આપે. ઓમ શાંતિ.
નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અમારા સાથી સભ્ય અને અધ્યક્ષ શ્રી નિશિતભાઈ દેસાઈનું અકાળે હૃદયરોગના હુમલાને કારણે એ અવસાન થયું છે. અમે માની શકતા નથી કે કુદરતને આ રીતે કેવી રીતે મંજૂર હોય. અમે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ કે એમના પરિવારને દુઃખ સહન કરવાની શક્તિ આપે. એના ભાગરૂપે આજે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ પરિવાર તરફથી સમિતિ ખાતે પ્રાર્થના સભાનું આયોજન કરેલું હતું અને ભગવાન એમની સદગત આત્માને શાંતિ અર્પે એવી અમે પ્રાર્થના કરીએ છીએ.